નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 24/9/2025નું પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ, તારીખ 24/9/2025 બુધવાર, ત્રીજ જોઈએ, ત્રીજની વૃદ્ધિ તિથિ, નક્ષત્ર જોઈએ, નક્ષત્ર ચિત્રા નક્ષત્ર 16 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી સ્વાતિ. યોગ જોઈએ તો ઇન્દ્ર યોગ 21 કલાક 3 મિનિટ સુધી, ત્યાર પછી વૈધૃતિ. કરણ જોઈએ તો તૈતેલ કરણ 17 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ. રાશિ જોઈએ તો આજની રાશિ, આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે તુલા કે ર ત. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 38 મિનિટ, સૂર્યાસ્ત છે 6 કલાક 41 મિનિટ. તો હવે આપણે મેષથી મીન રાશિનું બારેય રાશિનું ગોચરફળ જોઈએ. ગોચરફળમાં તારીખ 24/9/2025 બુધવારના રોજ બારેય રાશિ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચરફળ જોઈએ તો આ ગોચરફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી અલગ હોઈ શકે. તો માટે દૈનિક ગોચરફળ જોઈએ, તેના શુભાશુભ અંક જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અ લ ઈ, મેષ રાશિમાં શુભ છે, જેમ કે ધન લાભના યોગ, પરિવારમાં સુખ શાંતિ રહેશે અને કાળા અને રચનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. શુભાશુભ રંગ જોઈએ આ રાશિવાળાનો તો શુભાશુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. આ રાશિવાળાનો શુભ રંગ જોઈએ તો લાલ છે અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી છે. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિમાં જોઈએ તો વૃષભ રાશિ અત્યંત શુભ છે, જેમ કે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, તેમજ તમારા વ્યક્તિત્વનો નિખરશે અને તમારા રોકાયેલા કાર્યો પણ પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે સામાન્ય છે, જેમ કે ખર્ચ પર તમારે આજે નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. આજે તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો જોઈએ અને તમારે માનસિક ચિંતા પણ આજે તમને રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ કર્ક રાશિ શુભ છે. જેમ કે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. આજે તમારા સમાજમાં તમને માન સન્માનનો પણ વધારો થઈ શકે છે અને આજે તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. આજે તમને નોકરીમાં પ્રમોશન અથવા સારો લાભ મળી શકે છે. આવા અધિકારીનો સહયોગ પણ તમને આજે મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો તમને સાથ મળશે. આજે તમારા ધાર્મિક કાર્યોમાં પણ રુચિ વધી શકે છે. આજે તમને લાંબી મુસાફરી પણ લાભદાયી રહી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિ સામાન્ય છે. જેમ કે આજે તમને અચાનક ખર્ચા આવી શકે છે અને આજે તમારે વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન વૃશ્ચિક રાશિ શુભ છે. જેમ કે આજે તમને જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કાર્યોમાં તમને કુશળતાઓ મળશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં બધ હઠ. ધન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારે આરોગ્યની કાળજી પણ લેવી જરૂરી છે અને આજે તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું જરૂરી છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા સંતાનો સંબંધિત તમને શુભ સમાચાર મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત થશે અને આજે તમને શિક્ષણ ક્ષેત્રે પણ સફળતાઓ મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમને જમીન મિલકત સંબંધિત કોઈ પણ કાર્યોમાં પ્રગતિ થઈ શકે છે અને આજે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે પણ સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમને ટૂંકી મુસાફરી લાભદાયી રહી શકે છે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે અને આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થઈ શકે છે. આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. અને હા, ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ 24/9/2025 બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.